ભાઈ, આ બધા લીંચ ગામના છો? કાંઈ ઘટે નહીં, મહેસાણા જિલ્લાનું લીંચ ગામની, એમાં જો આવા છોકરા હોય ને એટલે પતી ગઈ વાત. સ્કૂલે નથી જતા?
12 વાગે.
12 વાગે તો ભણી ગણીને પાછું આપણે બહાર જવાનું છે, ખબર ને? પણ તમારે બધાને એક પ્રોમિસ કરવાનું છે મને. તમારા બધાના મોઢા ફાટી ગયા છે, એટલે વેસલીન, ભાઈ, બે ડબ્બા વેસલીન લઈ આવજો. આજે બધાના મોઢા ઘહી નાખવાના છે, બરાબર? હોય બે ડબ્બા વેસલીન લઈ આવો તો એક જણ. બધાને મારી હાથે આજે મોઢા પર વેસલીન લગાડવાનો છું. આણે દુનિયાભરનું તેલ લગાડ્યું. આ જો માથામાં તેલ છે પણ મોઢું ફાટેલું. એટલે શિયાળો છે, હાલ્યા રાખે. જેટલા સ્કૂલે 12 વાગે જવાના, કોણ કોણ છે? ઓકે, આ બાજુ આવી જાઓ. હાલો, ધીમે ધીમે મારી સાઈડ આવો. ઓકે, વાંધો નહીં. હાલો ભાઈ, જેટલા લીંચના છોકરા છે, જેવું કે મેં પ્રોમિસ આપ્યું હતું, ઘણાના મોઢા, ઉભો રે, હા ભલ નહીં હવે, ઘણાના મોઢા ફાટી ગયા છે. જેટલા ભાઈ બધા ફાટેલા જ છો, ઉભા રહો. બધાથી વધારે મોઢા ફાટેલો કોણ છે બતાવો પેલા. ધીરે ધીરે ધીરે, અહીં આવી જા, અહીં આવી જા, તું અહીં આવી જા. ભાઈ, આજથી પ્રોમિસ આપો મને. જેટલા આ તારા ગાલ જોતું, આ જો બધા ફાટી ગયા. હાલ, મોઢું ઘસી નાખ. પકડો. અરે, એટલું નહીં, આપણો આટલું નહીં. હું આમ હવે એક મિનિટ, બધા મોઢા ખાલી ધીરે ધીરે આમ કરે, પછી બધા છે ને, જો આ જો કેવો ગોલ મટોલ હે. હા. અડધાના ગાલ ફાટેલા છે, અડધાના મોઢા ફાટેલા, અડધાના નાક ફાટેલા છે. એટલે બરાબર વેસલીન લગાડવું જરૂરી છે. હાલો, હવે બધા કેમેરા આમું જોઈને લાવો, મને તો આપો, મારે લગાડવું. હવે બધા કેમેરા આમું જોઈને પોતપોતાના ગાલ ઘસી નાખો. અરે ધીરે ધીરે. હવે વચન આપો મને, રોજ શિયાળામાં મોઢા પર વેસલીન લગાડીને ઘરે બહાર નીકળવાનું છે ઘરેથી, બરાબર? ચાલો, અમે એક ફોટો સેશન કરી લઈ. 12 વાગે પાછા સ્કૂલે જાજો. ભણવામાં પહેલા રહેવાનું છે આગળ આપણે. ભાઈ, આ ગામને હું આટલા દિવસથી લીંચ લીંચ કહેતો હતો, પણ આ ગામનું નામ એકચ્યુઅલ છે લેન્ચ. હવે સ્કૂલે જાઓ છો? ઓકે, ભણીને પાછા સાંજે આવો, બરાબર? મળીએ, ચાલો, જય માતાજી. ચાલો, સીધા સ્કૂલે, સીધા સ્કૂલે. ભાઈ, વેસલીન લગાડી દીધું છે, હવે લાગીએ કામે.